અમદાવાદમાં 9માં દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 500થી વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો. ત્યારે આ પ્રસંગે પરમ પવિત્ર ઓમ ઋષિ પ્રિતેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ એનજીઓ દ્વારા 9માં દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા અન્નપૂર્ણા પાર્ટી પ્લોટ ખાતે આયોજિત આ પતંગ મહોત્સવમાં 500થી વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારના ધારાસભ્ય અમિતભાઈ શાહ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગજનોને ચાહે તો હિમાલય પણ સર કરી શકે છે, ત્યારે દિવ્યાંગ બાળકોને પ્લેટફોર્મ મળે તે હેતુથી ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ બાળકોને દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ દિવ્યાંગ બાળકોનો ઉત્સાહ વધારવા માટે પરમ પવિત્ર ઓમ ઋષિ પ્રિતેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા, જેઓ પોતે પણ એક દિવ્યાંગ છે અને પતંગ ઉડાવવાની સાથે ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટી કિંજલ અશોકકુમાર શાહ તથા મિહિર અશોકકુમાર શાહે બાળકો માટે દરેક સંભવિત મનોરંજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ત્યારે આ પતંગ મહોત્સવમાં જય શ્રી રામનો અયોધ્યાનો પતંગ પણ ઉડાડ્યો હતો.
ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ છેલ્લા 9 વર્ષથી દિવ્યાંગ પતંગ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરે છે. દર વર્ષે 550, 600થી વધુ દિવ્યાંગજનો આ પતંગ મહોત્સવમાં ભાગ લે છે. માતા પિતા સાથે, એમના શિક્ષકો અને જે ટ્રસ્ટ સાથે જોડાયેલા હોય એ ટ્રસ્ટ સાથે એ લોકો આ કાર્યક્રમમાં ભાગ લે છે. મારું નામ સદગુરુ ઓમશ્રી સ્વામી સંત છું અને વર્ષોથી દિવ્યાંગ સેવાના કાર્યમાં 1996થી કાર્યરત છું, જેના માટે મને ભારત સરકારના માધ્યમથી નેશનલ એવોર્ડ તે વખતના રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીના હાથે એનાયત કરવામાં આવ્યો અને 2019માં ગુજરાત ગૌરવ પુરસ્કાર તે સમયના તત્કાલીન રાજ્યપાલ ઓપી કોહલી સાહેબના વરદ હસ્તે આપવામાં આવ્યો છે. દિવ્યાંગોની ચેતના, સ્વરોજગારી અને દિવ્યાંગોનો સર્વાંગી વિકાસ થાય તે માટે હું કાર્યરત છું અને રહીશ.
છેલ્લા કેટલા વર્ષોથી આ ઇવેન્ટ થઈ રહ્યો છે?
છેલ્લા 9 વર્ષથી, જ્યારથી 2014માં ભારતના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કાર્યક્રમ, જે ચૈતન્ય દિવ્યાંગોમાં ફૂંક્યું અને દિવ્યાંગો માટેના સર્વાંગી વિકાસ માટે દરેક સંસ્થાઓને હાકલ કરી, એ માટે હું ભારત સરકારના નેશનલ ટ્રસ્ટમાં ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ મેમ્બર પણ છે અને 9 વર્ષથી આ કાર્યક્રમનું આયોજન અવિરતપણે થાય છે.
ખાસ કરીને બાપુ, આ આયોજન કરવામાં આવ્યું છે, એ આયોજનમાં ખાસ કરીને શું સુવિધા દિવ્યાંગો માટે?
તમે કરેલી છે?
દિવ્યાંગો માટે સુવિધાની અંદર ખાસ કરીને દિવ્યાંગોને મોટિવેટ કરવા ઓમકાર સેવાદળના માધ્યમથી તેમજ કોલેજના યુવાનોને બોલાવ્યા છે, જે એમની જોડે ઇન્વોલ્વ થાય, મિક્સ થાય, એમની સાથે રમે, પતંગ ચડાવે અને એમને આનંદ અને મોજ કરાવે. સાથે સાથે ભોજન અને એ સિવાય પણ દિવ્યાંગો માટે ભારત સરકારે જે યોજનાઓ રાખી છે અને જે યોજનાઓનો લાભ સીધો દિવ્યાંગજનોને મળે છે, એની પણ સમજૂતી અમે અહીંયા આપીએ છીએ.
નમસ્તે, મારું નામ ભાવસા પ્રદીપ છે. અમે અહીંયા ઓમકાર ફાઉન્ડેશનમાં ઘણા સમયથી આવીએ છીએ. ઘણા છેલ્લા 4-5 વર્ષથી અમે આવીએ છીએ અને અહીંયા સારું એવું આમનું આયોજન હોય છે. પતંગ ઉત્સવ દર વખતે કરવામાં આવે છે અને અહીંયા ખાવા પીવા અને બધી રીતે સારી વ્યવસ્થા હોય છે. વોલેન્ટિયરથી લઈને સારી એવી બધી વ્યવસ્થા હોય છે અને અહીંયા ઓમકાર ફાઉન્ડેશન દ્વારા સારું એવું આમનામાં સહાય બધી કરવામાં આવે છે દરેક દિવ્યાંગો માટે અને સારું એવું બધું કરે છે કાર્યક્રમ. અને અહીંયાનો બધો અમે ઘણા દિવ્યાંગો છે, અમે સારો એવો એન્જોય કરીએ છીએ આવીને.
આ વર્ષે ગયા વર્ષ કરતા દિવ્યાંગો માટે કેટલી સુવિધાઓ કરવામાં આવી?
ના ના, ગયા વખતે બી એવું કશું નહીં. દર વખતે દિવ્યાંગો માટે સારી સુવિધાઓ પ્રોવાઈડ હોય છે. અહીંયા વોલેન્ટિયર હોય છે, અહીંયા આગળ તમારા વ્હીલચેરની સુવિધાઓ હોય છે. તમામ દિવ્યાંગોને અગવડ ના પડે તે રીતે એમના જગ્યાએ એમને ખાવાનું, નાસ્તાનું અને તમામ પ્રકારની સહાયો કરવામાં આવે છે. દરેક વસ્તુમાં સારી રીતે એમનું પ્રોવાઈડ થાય છે અને અમે અહીંયા દર વખતે પાર્ટિસિપેશન કરીએ જ છીએ.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.